હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો આપણે મગફળીનો વાવેતર કર્યો છે. આપણે એક મગફળી ઓગણીસ જૂને વાવેલી છે, એક વીસ છે ને એક એકવીસ, ત્રણ દી વાવેતર રહ્યું છે. આપણે બ્લોગ નાખી દીધા છે એના મગફળીના વાવેતરના. હવે ઓગણીસ જૂનવારી આજે સાત દિવસની મગફળી થઈ ગઈ છે. મસ્તીને ઉગીને જમીનની છાતી ચીરીને બહાર આવી ગઈ છે. જો આ મિત્રો, હજી હારે થવા માંડી છે, હજી ઉગે છે ને ઉગી ગઈ એવું બધું છે. પણ કહેવાય છે ઉગે ને કોઈ ના પૂગે, આ તો વિશ્વાસનું વાવેતર છે. વાહ, મસ્તીનું ઉગે છે. જે આમાં સમાર મસ્તી લાગી ગઈ ને એ સરસ ઉગે. હજી ઉગશે અમુક, એક દી પાછળ છે તે હજી મલકાણી છે. આ એક દી પહેલા છે, એક દી પાછળ છે. ખાલી એક રાતનો જ ફેર છે. જો આ બે આમાં આમ આ એક દી પાછળ છે, આ એક દી પહેલા છે. બસ હવે ધીરે ધીરે બધી માંડવી ઉગે જ છે. આ બાજુની ઉગે છે, હારે થશે. હજી તો પૂરી નથી ઉગી, અમુક ટકા ઉગશે. જો આવી રીતે, આ રીતે જો ઘણી ફેરા બહાર રહી જાય એ ના ઉગે. જો આવી એનું કારણ એક જ છે, આપણે દંતાર બેઠા ના હોય ને એટલે જ આવું થાય. સમાર હારી ના લાગ્યું ક્યાંક થાય, બાકી ઉગી છે એમ. આનો કણ નાખ્યા છે એ પ્રમાણે આપણે પરિણામ મળ્યું છે. અહીંયા હજી ઉગે છે. જો મસ્તીનો વ્યૂ છે વાડીમાં. સવારના પોરમાંથી એમથી ચક્કર મારી લઉં એકદમ. પણ ખાડે ઉગી ગયો છે બોરા પ્રમાણમાં. આ બાજુ જો વાહ ઉધી છે આપણી, હજી તો ઉગે છે, સો સો ટકા નથી ઉગી. આવું ઘણું પરિણામ છે. જો હજી આવી રીતે હજી ઘણા ઉગે છે, નીકળે છે. જો ત્રણ ચાર દીમાં સંપૂર્ણ ઉગી જશે. અને આ એનાથી એકવીસ જૂન વાળી આ આપણે એકવીસ જૂને વાવેલ છે આટલું, કારણ કે આપણે મગવાળો પોળો હતો ને, મગવાળા પોળાના કારણે થોડોક ગારો હતો એટલે આપણે મોડો વાવેતર કરી છે. જેમ ખરાર હોય એમ અમારું વાવેતર સરસ થાય. હલો આગળ બન્યા રહેજો. હજી આપણે વાડી નંબર બે ગડુમાં જશું અને અહીંયા પણ ઓગણીસ જૂનના જ વાવેતર છે, એ તમને બતાવશું બ્લોગમાં આગળ. વરસાદ થયો એટલે આખો લીલો વનરાઈ થઈ ગયો ચારી બાજુ. આપણે હવે સારો ખાસો ખર્ચ થશે એક બે વરસાદ પછી આપણે આપણે બે બે ભણ લઈ આવી, ચારવાની બહુ મજા આવે. એક માલધારી થકી ચારવાની બહુ મજા આવે. ભેહું વરસાદ જેટલો થાય એટલું મજા આવે. પૂર એકદમ લીલી વનરાઈ થઈ ગઈ છે. અને આપણે વાડી બે ગડુવાળી, ગડુ કે ટાપુ છે, ચાલુ બાજુ નદી, વચમાં ખેતર છે. જો અહીંયાથી નદી જાય છે શેલડામાંથી. અને અહીંયા અહીંયા વાવેતર કરેલ છે આપણે મગફળીનું. અને એ પણ ઓગણીસ જૂનની જ છે, પણ સાંજની છે, એટલે અગાડ પાછળનો બહુ ફરક પડે આમાં. જો નીકળી ગઈ છે, નીકળે છે આપણી આ મગફળી. આમાં ખડ વહેલું ઉગી જાય. બખેડા બખેડા આવશે ને એટલે ફાઇનલ થઈ જાય ખડ. એકદમ મોલ્લા જો અહીં ઢેલું ચડાવીને બેઠા છે. ગામડાનો શાંતિમય અવાજ, મોર બની થન ઘાટ કરે મન. ટીટોળી એવો પ્રાણી છે, ટીટોળો એવો પ્રાણી છે, આખો વર બિચાર રાડું દીધી છે. છેલ્લે અહીં પાંચમાંથી બે ત્રણ બચાવી શકે છે, કારણ કે જંગલી જનાવરો કૂતરા ને બધા ખાઈ જાય બિચારાને, એવું છે. મોલ્લાનો અવાજ આવે સુંદર. ગામડાની બહુ મજા છે, અલગ જ મજા છે. શહેરના વ્યક્તિ જો મારા ચેનલને જોડાણા હોય તો ગામડામાં આંટો મારજો. સવારના સાત વાગે તમે ખાલી ખેતરમાં નીકળો એટલે દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. બસ આવી રીતે જોડાઈ રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. બધા સવારમાંથી મારી વાડીમાં આટો ને અટાણે એમ જોતા થાય છે કે વખેડાની તૈયારી ચાલુ કરી દીધી છે. આપણે આપણે મોટા ટ્રેક્ટરથી જ વખેડા હાંકવાના છે, એટલે આ બધું જોડાણ ચાલુ છે વખાણે. હાથ તને તને અમે લાગ્યા તૈયાર થઈ રહેશે. આ સમય લાગે છે આમાં, એક્સ્ટ્રા છે. વખેડાની તૈયારી ચાલુ, કારણ કે હવે વરસાદને ખેતી છે એવું લાગે, પવનને દે છે. પણ હવે આ બે એક્સ્ટ્રા લાગશે અહીંયા સાઈડમાં બંને બાજુ. જો થાય છે ચાલુ.
માપ બાપ લઈને ફિટિંગ કરીને રાખી દેવાનું, પછી આપણે હાંકવાનું તે ડાયરેક્ટ ટ્રેક્ટર સ્લીપિંગ મારવાની. ડીઝલ નાખેલું હોય એટલે કામ થાય ચાલુ. હાલો, આગળ બ્લોગમાં બન્યા રહેજો.